Hello, friend.
Good morning મિત્રો, કેમ છો બધા? તો મોર્નિંગની સવાર થઈ ગઈ છે અને આપણે કોફી કાઢીએ છીએ. આપણે એક કલાકની જોબ પણ પૂરી કરી લીધી છે. તમે બહાર જોઈ શકો છો, -9નું ટેમ્પરેચર છે બહાર, એટલે આ વિન્ડોમાંથી સહેજ એવું દેખાય છે. જો હુજણો હુજણો હજી થતો આવે છે. કોફી બનીને આવી જાય એટલે મસ્ત મજાની 36 રૂપિયાની આપણે કોફી પી લઈએ ને પહેલાં, એટલે આપણું મગજ કંઈક કામ કરે. જોકે ચાના હેવાણા છે તમને કીધું એમ, પણ હવે શું કરીએ સર. જો મારી કંપનીની બારોબાર નવું વેરહાઉસ બની રહ્યું છે, હું તમને બતાવું. એટલે કે અમારો પ્લાન્ટ મોટો થઈ રહ્યો છે. અને તમને દેખાડી દઉં કે યુરોપમાં મોસ્ટ ઓફલી છે ને બધી કંપની છે ને સિટીના બારોબાર એરિયામાં જ હોય છે. આ રીતે કેવું જંગલ જેવો એરિયા દેખાય તમને? That is the reason. Gokul, say to something my Gujarati friend.
Ah, who?
Anything. You can say anything in your job, in your village name, in your state name, please.
Why?
Ah, bas, just I posting.
Yes, you know I'm from Tamil Nadu, right?
Yes.
And Tamil Nadu, I'm from Namakkal district.
What name?
Namakkal.
Nama Kal.
Kal.
It's a village name, a big city name?
No, it's a district.
It's a district name. And
Yeah, it's famous for egg. The egg was transported all through all over India from Namakkal.
this for the eggs. I will search today. When I forget you, I will message you what is the city name. Falgunbhai, thank you. ઓ ફાલ્ગુનભાઈ, ચાર શબ્દો કયો આપણા મિત્રો માટે.
બોલો.
વિદેશની નોકરી વિશે ચાર શબ્દો બોલો.
હાલ કઈ નહીં, હાલ નોકરીથી આવ્યો છું. હાલ જમવાનું લેવા જવું છે. પહેલાં તો ભૂખ લાગી.
જરાક આપણા મિત્રોને એ જણાવો કે તબિયતનું કેવું ધ્યાન રાખવું પડે, તાવ આવે તો શું હાલત થાય છે?
તાવ આવે તો એમને એમ જ ઉતરી જાય.
હા.
ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લેવામાં જ તાવ ઉતરી જાય ભાઈ.
હા, એ તો મારી વાત છે. કેટલી લીધી હતી તાવ આવી હતી?
આવતા મહિનાની, અત્યારે મે કયો મહિનો ચાલે છે?
ફેબ્રુઆરી.
ફેબ્રુઆરી ચાલે ને, માર્ચની મને એપોઇન્ટમેન્ટ આલી.
કે તાવની?
માર્ચની 5 તારીખ આપી છે.
હા, ત્યાં તાવની દવા લઈ જાય જેમ કે.
તારે તાવની દવા પેરાસિટામોલ લઈ લેજે.
હા મિત્રો, આવું હોય જેની એમ જરા તારા તબિયત લૂઝ રહેતી હોય ને ત્યાં પાછા કોઈ દી યુરોપમાં આવવાનું ના વિચારતા. બીજા કોઈ દેશની આપણે ખબર નથી, યુરોપની કન્ટ્રીમાં નહીં. કે સાલું અહીંયા કોઈ ડૉક્ટર સારા છે જ નહીં ભાઈ. આ મોઢા જોઈ જાય ને ડૉક્ટરોને એટલે આપણે એમ થાય કે ઓહો, આ તો હવે દવા દે ને આપણે શું હાજર થાહું. ફાલ્ગુનભાઈ, તો તમે શું ખાઈ રહ્યા છો ફાલ્ગુનભાઈ? પપ.
કેટલામાં પડ્યો પપ ફાલ્ગુના? ઉમણો હાલે એટલે વિડીયામાં હરખું તારું આમ એડિટિંગ સારું ના આવે, પછી આમ વચ્ચે વચ્ચે હાલ જરાક જા. એક તો વિડીયામાં લાવ એમ બહુ નથી કહેતો મોનિટાઈઝ ચેનલમાં.
17-34 રૂપિયાનો.
તને ખબર છે આ કેટલું વાયરલ થશે? 34 રૂપિયાનું પપ ખા, હાય હાય હાય, ન પોહાય ભાઈ.
ના ભાઈ, પણ.
તને ખબર છે ખંભાળિયામાં 5 રૂપિયાની ખારી આવે આવડી. એ ચા વાળાને કઈ તેમને દઈ દઈએ. 5 ચા ખાધી હોય ને તો એક ખારીનું પેકેટ ફ્રી. હવે ઝાડવાના પીછા ખરી ગયા છે. આપણે પપ લીધા છે એને કહું હું. અને હવે ઘરે ઘરે જાય. જો અહીંની નેનો જોઈ લ્યો તમે, મિની સ્માર્ટ છે ને, બાકી 3-4 કલરની. આ ગામ છે ને બહુ જૂનવાણી છે. એની ગટર લાઈનને તમે બધું જોજો, ગેસ લાઈન. આ બધું વીઆઈપી એરિયો છે. અહીંયા બધા લોકોના ફાર્મ હાઉસ જ મોટે ભાગે છે. અત્યારે ઓલા બરફ પડેલો છે ને, તો એના કારણે આ એમ ટૂંકમાં બધું ઉજળ ઉજળ લાગે. બાકી હમણાં થોડોક ટાઈમમાં લીલોતરી થશે ને એટલે જોવો તમે, પછીના વિડીયો તમને બતાવીશ. તમે એમ કહેશો આના ઝાડ અત્યારે જોઈ લેજો, અને હવે મહિના દિવસ પછી આ ઝાડનો કલર જોજો.